નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ 1 પ્રાણીમાત્રને. 1. પ્રાણીમાત્રને મુનિશ્રી સતપાલ. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખવાનો છે. 1. પૂર્ણ અહિંસા આચરનાર તપસ્વી રક્ષણ આપ્યું. જવાબ આવશે એ પ્રાણી માત્રને. 2. સર્વધર્મ સંસ્થાપક સ્મરણોમાં ખપ લાગ્યો. એમાં જવાબ આવશે વિશ્વ શાંતિ. 3. જનસેવાના પાઠ ભણાવ્યા. એમાં જવાબ આવશે બી બુદ્ધે. 4. સૌના હૃદયમાં ન્યાયનીતિ રૂપે કોણ વસે છે? જવાબ આવશે સી રામ. પ્રશ્ન 2. યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. 1. માન્યા પોતા સમ સૌને એટલે? જવાબ આવશે બ સૌને પોતાના જેવા જ ગણ્યા. 2. સદા અમારા અંતરમાં એટલે? જવાબ આવશે બ હંમેશા અમારા હૃદયમાં રહો. 3. ક્ષમા સિંધુને વંદન હો એટલે? એમાં જવાબ આવશે ક્ષમાના સાગરને નમન હો. નંબર 3. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. જવાબ આવશે પૂર્ણ. 2. ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. એમાં જવાબ આવશે મધ્યમ. 3. ખાલી જગ્યા શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. એમાં જવાબ આવશે યોગી. 4. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. એમાં જવાબ આવશે પરમ. 5. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એમાં જવાબ આવશે સગડા. પ્રશ્ન 4. અ અને બ વિભાગના સાચા જોડકા રચો અને જવાબમાં બ નો ક્રમ અક્ષર લખવાનો છે. 1. પ્રેમ ધર્મના સ્થાપક. જવાબ ક ઈસુ ખ્રિસ્ત. 2. રહમ નેકીના પ્રચારક. ઈ હજરત મોહમ્મદ. 3. પવિત્રતાની મૂર્તિ. ડ અશો જરથુષ્ટ્ર. 4. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો. અ ભગવાન બુદ્ધ. 5. પૂર્ણ અહિંસક રહ્યા. બ મહાવીર સ્વામી.
5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? જવાબ: પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. 2. અહિંસાનો અર્થ થાય? જવાબ: મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી તે અહિંસા. 3. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દ કોના માટે વપરાયો છે? જવાબ: સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો એ શબ્દ ભગવાન બુદ્ધ માટે વપરાયો છે. 4. જીવતરમાં રામે કઈ ટેક પાડી હતી? જવાબ: જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાડી હતી. 5. એક પત્ની વ્રત એટલે શું? જવાબ: એક પત્ની વ્રત એટલે જીવનભર એક જ પત્નીનો વફાદાર રહેવાનું વ્રત. 6. કર્મ કરવા છતાં કોણ અનાસક્ત રહ્યું છે? જવાબ: કર્મ કરવા છતાં યોગી શ્રીકૃષ્ણ અનાસક્ત રહ્યા છે. 7. કવિ સર્વધર્મ સંસ્થાપકોના સંસ્મરણો શામાં ખપ લાગવા કહે છે? જવાબ: કવિ સર્વધર્મ સંસ્થાપકોના સંસ્મરણોને વિશ્વ શાંતિમાં ખપ લાગવા કહે છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. 1. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જવાબ: કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પૈગંબર તેમજ અશોક, જરથુષ્ટ્ર જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. 2. રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબ: રામ જીવનના આદર્શરૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય નીતિને સમર્પિત હતું. નંબર 3. કાવ્યનો મુખ્ય સંદેશ શું હશે? જવાબ: સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ છે. 4. શ્રીકૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? જવાબ: શ્રીકૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ રહ્યા છે. 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શું સંદેશ આપે છે? જવાબ: બુદ્ધના મધ્યમ માર્ગનો સંદેશ સામસામા પક્ષો કે સિદ્ધાંતોની અતિરેકતા વચ્ચે સમન્વય આપે તેવો વચલો માર્ગ કે ઉપાય. જીવનરૂપી વીણાના તાર એવા તાણીને ન રાખો કે તૂટી જાય, એમ એટલા ઢીલા પણ ન રાખો કે જીવનરૂપી સંગીત માણી ન શકાય. 2. કવિએ ઈસુને ક્ષમા સિંધુ શા માટે કહ્યા છે? જવાબ: ઈસુને જ્યારે લોકોએ વધસ્તંભ ઉપર ચડાવ્યા ત્યારે તેમણે કહ્યું કે એ લોકોને ક્ષમા કરો, એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ઈસુની આ દિવ્ય વાણીને કારણે કવિએ તેમને ક્ષમા આપનારા દરિયા જેવા દિલવાળા ક્ષમા સિંધુ કહ્યા છે.
રામના એક પત્ની વ્રત દ્વારા કવિ શું કહેવા માંગે છે? જવાબ: રામના પિતા દશરથ રાજાને 3 પત્નીઓ હતી. એ વખતે રાજાઓ એકથી વધુ પત્નીઓ રાખતા. રામે ન્યાય નીતિ રૂપે સમાજમાં એક પત્ની વ્રત પાળી માત્ર સીતા સાથે જીવન પસાર કર્યું. 4. કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? જવાબ: કવિએ મહાવીરની અહિંસા, બુદ્ધનો મધ્યમ માર્ગ, રામના ન્યાય ને નીતિ, સદાચાર માનવજાત માટે પ્રેરણારૂપ ગણ્યા છે. એ જ રીતે ફળની આશા વિના નિર્લેપ કર્મ કરનાર કૃષ્ણ, ક્ષમાસિંધુ ઈસુફ, દયાને પ્રામાણિક જીવનના ઉદ્ગાતા હજરત મોહમ્મદ તેમજ જરથુષ્ટ્રના જીવન કાર્યો પ્રેરણારૂપ છે. 8. નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1. બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. જવાબ: સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 2. એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. કાવ્ય પંક્તિ: એક પત્ની વ્રત પૂરણ પાડ્યું તે વણી છે જીવતરમાં. 3. સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. કાવ્ય પંક્તિ: સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. 4. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. કાવ્ય પંક્તિ: સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગે. 9. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર. તેના પર કેસરી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવાં. તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો. તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગૂંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. 10. નીચે આપેલા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. વંદન, નમસ્કાર, પ્રણામ. વદન, મુખ, ચહેરો. વાક્ય: રોહિતે મહારાજને વંદન કર્યા. વદન તવ નિહાળી મન પ્રફુલ્લિત થતું. 2. અંતર, અંતઃકરણ, મન. અંતર, છેટું, અવકાશ. અંતર, ભેદ, જુદાઈ. વાક્ય: પ્રભુ હે અંતરમાં તું જ રટન હંમેશે રહે. રામપુર અને સબલપુર વચ્ચે કેટલું અંતર હશે? તું મિત્ર છે પણ મારાથી હંમેશા અંતર રાખે છે તે બરાબર નથી. 11.
નીચે આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. 1. માત્ર. જવાબ આવશે ડ ફક્ત. 2. સેવા. જવાબ આવશે ક ચાકરી. 3. ક્ષમા. જવાબ આવશે બ માફી. 4. સ્મરણ. અ જવાબ આવશે સ્મૃતિ. 12. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. જવાબ આવશે અને. 2. શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. જવાબ આવશે પરંતુ. 3. વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી. જવાબ આવશે તેથી. 4. તમે સવારે નીકળશો, ખાલી જગ્યા સાંજે. જવાબ આવશે કે. નીચે દર્શાવેલા રેખાંકિત વર્ણો છૂટા પાડી અલગ કરો. 1. બુદ્ધ. ધ હલન પ્લસ the. નીચે દર્શાવેલ રેખાંકિત વર્ણો છૂટા પાડી અલગ કરો. 1. બુદ્ધ. ધ હલન પ્લસ the. 2. રહ્યા. હ હલન પ્લસ યા. 3. ક્ષમા. ક હલન પ્લસ સ. 4. વિશ્વ. સ હલન પ્લસ વ. 5. માત્ર. ત હલન પ્લસ ર. 6. પ્રભુ. પ હલન પ્લસ ર. 7. પુત્ર. ત હલન પ્લસ ર. 8. મધ્યમ. દ હલન પ્લસ ય. 14. નીચેના ઉદાહરણમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. મિસ્ત્રી. ત હલન પ્લસ ત હલન પ્લસ રી. 1. વસ્ત્ર. સ હલન પ્લસ ત હલન પ્લસ ર. 2. અસ્ત્ર. સ હલન પ્લસ ત હલન પ્લસ ર. 3. શસ્ત્ર. સ હલન પ્લસ ત હલન પ્લસ ર. 4. રાષ્ટ્રીય. સ હલન ટ હલન પ્લસ ર હલન પ્લસ ઈ. 5. શાસ્ત્રોક્ત. સ હલન પ્લસ ત હલન પ્લસ ર હલન પ્લસ ઓ. 15. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. 1. મેં એને કહ્યું નહોતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. જવાબ આવશે છતાં પણ. 2. ગુરુવારે જો શાળામાં રજા હોય, ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું. જવાબ આવશે તો. 3. છત્રી હતી તે સારું થયું, ખાલી જગ્યા તું પલળી ગયો હોત. જવાબ આવશે નહીતર. 4. ખાલી જગ્યા સાહેબ કહેશે, ખાલી જગ્યા આપણે બાલસભા ગોઠવીશું. જવાબ આવશે જો તો. 5. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, ખાલી જગ્યા હું રમવા નહીં આવું. જવાબ આવશે તેથી.
16. ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરવાનું છે. તો યોગ્ય વિરામચિહ્નો મૂકતા ફકરો આ રીતે બનશે. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, તારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. 17. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીં આપણે જોડણી સુધારીને લખેલી છે. તપસ્વી, સંન્યાસી, 3 પત્ની, 4 નીતિ, 5 કૃષ્ણ, નંબર 6 ગુરુ, 7 શાંતિ, 8 બુદ્ધ. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. 1 રક્ષણ, રખવાડી. 2 નમન, પ્રણામ. 3 માર્ગ, રસ્તો. 4 ટેક, પ્રતિજ્ઞા. 5 પરમ, તો જવાબ આવશે ઉત્તમ. 6 સગડા, તો બધા. 7 હંમેશા, કાયમ. 8 ખપ, તો જવાબ આવશે ઉપયોગ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 19માં પહેલામાં જવાબ આવશે પૂર્ણ, તો અપૂર્ણ. 2 ધર્મ, તો જવાબ આવશે અધર્મ. 3 નીતિ, તો અનીતિ. 4 પવિત્રતા, તો અપવિત્રતા. 5 સ્મરણ, તો વિસ્મરણ. 6 પોતાનું, તો પારકું. 20. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નંબર 1 કોઈના બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, મધ્યમ માર્ગ. 2 જેને સંસાર ત્યજ્યો છે તે, જવાબ આવશે સંન્યાસી. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1 પાઠ ભણાવવા, સમજણ આપી બોધ આપવો. વાક્ય: સંસારની માયા વિશે ગુરુએ શિષ્યને પાઠ ભણાવવા જરૂરી લાગ્યા. 2 ધર્મ ઉજાડ્યો, જીવનને આચરણથી સાર્થક કરો. વાક્ય: નરસિંહ મહેતાએ ભક્તિ માર્ગે જઈને પોતાનો ધર્મ ઉજાડ્યો. 3 ટેક વણવી, સંકલ્પને વળગી રહેવું. વાક્ય: રાષ્ટ્ર સેવાની ટેક વણીને સુભાષચંદ્ર આજીવન મથતા રહ્યા. 4 ખપ લાગવું, ઉપયોગમાં આવવું. વાક્ય: પિતાજીના આદર્શોને વિચારો એમના દીકરાને ખપ લાગ્યા. પ્રવૃત્તિઓ. 1. તમને મનગમતી પ્રાર્થનાની 5-7 પંક્તિ આપણે લખવાની છે. પ્રાર્થના: મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. જીવન વન અતિ વેગે વટાવ્યું, દ્વાર ઊભો શિશુ ભોળો. તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશ્યો, શિશુને ઉરમાં લોલો. નામ મધુર તમ રટ્યો નિરંતર, શિશુ સહ પ્રેમે બોલો. દિવ્ય તુષાતુર આવ્યો બાળક, પ્રેમ અમીરસ ડોળો. 2. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો અને કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. તો જવાબ આ રીતે આવશે: જન કલ્યાણ, જનજીવન, રીતિ રિવાજ, અભયદાન, ન્યાયપ્રિય અને ક્ષમા યાચના.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.